દવે નગરપાલિકાનું પાંચ કરોડના ખર્ચે શિરોણ ચોકડી મોહન પાર્ક સોસાયટી પાસે નવી બિલ્ડિંગનું વાસ્તુશાસ્ત્ર અને સત્યનારાયણની કથાને ધાર્મિક વિધિ સાથે અને સાંસદ ડભોઈ નગરપાલિકા દ્વારા શિનોર ચોકડી પાસે મોહન પાર્કની બાજુમાં રાજ્ય સરકારની સ્વર્ણિમ જયંતિની રૂપિયા પાંચ કરોડની ગ્રાન્ટમાંથી અત્યાધુનિક સુવિધા સાથેનું નવીન બિલ્ડિંગનું લોકાર્પણ પચ્ચીસમી જાન્યુઆરીના ગણતંત્ર દિનની ઉજવણી નિમિત્તે ડભોઈ નગરપાલિકા દ્વારા પાલિકાના નવીન બિલ્ડિંગનું લોકાર્પણ પ્રસંગે બિલ્ડિંગનું વાસ્તુશાસ્ત્ર અને સત્યનારાયણની કથા સાથે ધાર્મિક

પાંચ કરોડ ઉપરાંતના ખર્ચે આ નવું બિલ્ડિંગ તૈયાર થયું છે અને આપ જોઈ શકો છો કે અત્યંત સુવિધાઓ સાથેનું આ ડભોઈ નગરપાલિકાનું બિલ્ડિંગ ત્યાં પ્રમુખની કેબિન ઉપપ્રમુખની કેબિન અલગ કારોબારી ચેરમેન અને ચીફ ઓફિસર સાથે વિરોધ નેતાને પણ અલગ કેબિન આપવામાં આવી છે

નગરજનોને અભિનંદન આપું છું ના ભૂતો ના ભવિષ્ય નગરી માટે થઈ રહ્યું છે આજ સુધીમાં મારા કાર્યકાળ પછી પણ આ જ્યારથી ભારતીય જનતા પક્ષનું કાયદેસર બોર્ડ બન્યું છે ત્યારથી સો કરોડ ઉપરાંતની ની ગ્રાન્ટો સરકાર અહીંયા આપવામાં આવી છે બે હજાર ઓગણીસમાં માં ધારાસભ્ય તરીકે નગરપાલિકાના બિલ્ડિંગમાં ગયો હતો જે સો વર્ષ ઉપરાંત જૂનું છે અને તે વખતે